અંબાજીના danta ના પાડલીયા ગામમાં ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ અને પોલીસ અને તેમની સામે જે તે વિસ્તારના લોકો છે એમની અથડામણ થઈ હતી અને ત્યારબાદ આ વાતને લઈ અને અનેક ચર્ચાઓ થઈ રહી છે. ત્યારે આ તમામ ચર્ચાઓની વચ્ચે હવે જિગ્નેશ મેવાણી દ્વારા પણ આ વાતને લઈ અને નિવેદન આપવામાં આવ્યું છે. શું છે સમગ્ર મામલો, જિગ્નેશ મેવાણી દ્વારા શું કહેવામાં આવ્યું, વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. અંબાજીના danta માં જે ઘટના બની ત્યારબાદ અનેક નિવેદનો સામે આવી રહ્યા છે. કોઈ કહી રહ્યું છે કે આની અંદર ક્યાંક ને ક્યાંક એ વન વિભાગના અધિકારીઓ અને પોલીસની ભૂલ છે, ત્યારે બીજી તરફ એવું કહેવામાં આવી રહ્યું છે કે સ્થાનિક લોકોની ભૂલ છે. પરંતુ આ તમામ ચર્ચાઓની વચ્ચે હવે જિગ્નેશ મેવાણી દ્વારા શું કહેવામાં આવ્યું એની ચર્ચા કરવામાં આવે તો જિગ્નેશ મેવાણી દ્વારા અહીંયા લખવામાં આવ્યું છે કે અંબાજીમાં જંગલ જમીનના વિવાદને પગલે આદિવાસી સમાજ અને પોલીસના કર્મચારીઓ વચ્ચે જે ઘમાસાન થયું હતું એમાં ઘવાયેલા 40થી વધુ પોલીસ કર્મીઓ અને જંગલ વિભાગના કર્મચારીઓ માટે હું મારી સંવેદના વ્યક્ત કરું છું. અહીંયા ક્યાંક ને ક્યાંક જે પોલીસ વિભાગના અધિકારીઓ છે અને વનકર્મી છે એમની વાત કરવામાં આવી, જે વન વિભાગના અધિકારીઓ છે, કર્મચારીઓ છે. વધુમાં અહીંયા કહેવામાં આવ્યું કે આ રીતે કાયદો હાથમાં લેવાનું કૃત્ય બિલકુલ અયોગ્ય છે. સાથે સાથે જિલ્લા પ્રશાસન દ્વારા પણ સમગ્ર દાંતા અમીરગઢ વિસ્તારમાં પડતર વન વિભાગ અધિકારીના દાવાઓનો નિર્ણય કરી દેવો જોઈએ, જેથી ભવિષ્યમાં આવી અથડામણ રોકી શકાય. એટલે કે અહીંયા જે પડતર જમીનનો વિવાદ ચાલી રહ્યો છે એ વિસ્તારમાં એની વાત કરવામાં આવી છે. કહેવામાં આવ્યું છે કે જિલ્લા પ્રશાસન દ્વારા જે આખો દાંતા અમીરગઢનો વિસ્તાર છે, પડતર જે છે એ વન અધિકારીના દાવાઓને લઈ અને જે નિર્ણય કરવામાં આવે એવી વાત પણ કરવામાં આવી. અહીંયા સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે ઘવાયેલા પોલીસ કર્મીઓને ન્યાય મળવો જોઈએ, પરંતુ એક પણ નિર્દોષ આદિવાસીને લપેટમાં ના આવી જાય તેવી પણ માંગણી કરું છું. એટલે કે અહીંયા જિગ્નેશ મેવાણીના જો નિવેદનની વાત કરવામાં આવે તો અહીંયા વાત કરવામાં આવી છે પોલીસ વિભાગના અધિકારીઓને લઈને. આપણે આના પહેલાં જોયું હતું કે જિગ્નેશ મેવાણી દ્વારા અનેકવાર જે છે એ પોલીસ વિભાગના કર્મચારીઓને લઈ અને નિવેદનો આપવામાં આવ્યા હતા, પરંતુ હવે જિગ્નેશ મેવાણીએ જો આ ઘટના વિશે વાત કરી હોય અને આ ઘટનાને લઈ અને જો એક વાત કહી હોય તો અહીંયા કહેવામાં આવ્યું છે કે પોલીસ વિભાગના અધિકારીઓને ક્યાંક ને ક્યાંક ન્યાય મળવો જોઈએ, જેમની ઉપર હુમલો થયો, જે ઘાયલ થયા એવા પોલીસ અધિકારીઓને ન્યાય મળવો જોઈએ. અહીંયા અમે જિગ્નેશભાઈને પણ કહેવા માંગીએ છીએ કે તમે આખી ઘટના વિશે તમારો અભિપ્રાય અલગ હોઈ શકે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક એ લોકોને પહેલાં જે વિડીયો સામે આવ્યા છે ત્યાંથી જે દ્રશ્યો સામે આવ્યા છે એ દ્રશ્યોમાં ક્યાંક ને ક્યાંક એવું પણ લાગી રહ્યું છે કે પોલીસ દ્વારા પણ ક્યાંક ને ક્યાંક કાયદો વ્યવસ્થા હાથમાં લેવામાં આવી હોય, વન વિભાગના અધિકારીઓ દ્વારા પણ જે છે કાયદો વ્યવસ્થા હાથમાં લેવામાં આવી હોય. ખેર આ ઘટનાને લઈ અને હાલ અનેક અનેક નિવેદનો આવી રહ્યા છે.
તમામ લોકોનો અભિપ્રાય અલગ અલગ છે, પરંતુ જિગ્નેશ મેવાણીના જો અભિપ્રાયની વાત કરવામાં આવે તો તેમના દ્વારા સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે જે પણ અથડામણમાં ઘાયલ થયા આવા પોલીસ કર્મીઓને ન્યાય મળવો જોઈએ અને જે એક પણ નિર્દોષ આદિવાસીને આ આખી ઘટનાને લઈ અને જે નિર્દોષ લોકો હોય કે જે એ વિસ્તારના લોકો હોય, જેમણે આ ઘટનામાં ક્યાંક ને ક્યાંક કોઈ એમનો કોઈ હાથ પણ ના હોય, જેમણે કદાચ તીરકામઠા ઉઠાવ્યા પણ ના હોય, એ પોલીસકર્મીઓ, વનકર્મીઓ પર જેમણે હુમલો પણ ના કર્યો હોય, એવા લોકો, નિર્દોષ લોકો ક્યાંક ને ક્યાંક આ ઘટનામાં લપેટમાં ના આવી જાય એ વાતની ધ્યાન રાખવું પણ જરૂરી છે. આપણે જોયું કે આખી ઘટનામાં 27 લોકો સામે નામજોગ અને 500 જેટલા લોકો સામે બીજી ફરિયાદ થઈ છે. એટલે કે આની અંદર એક મોટો વિભાગ, એ ગામનો મોટો વિભાગ અને એ ગામના વધારે પડતા લોકો ક્યાંક ને ક્યાંક લપેટમાં આવી શકે છે એવી વાત છે. એટલે અહીંયા એ વાત પણ અહીંયા ક્યાંક ને ક્યાંક સ્પષ્ટ કરવામાં આવી છે. જિગ્નેશ મેવાણી દ્વારા નિવેદન આપવામાં આવ્યું, એને લઈ અને આપ શું વિચારો છો? આ આખી ઘટનાને લઈ અને આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.